Surat જિલ્લાના ઓલપાડ તાલુકાના કીમ ગામ ખાતે surat D I L R વિભાગ દ્વારા માપણી કરી હદ નિશાન કરવામાં આવી હતી. કીમ ગામના બાબા સાહેબ આંબેડકર સ્ટેચ્યુથી કડોદરા જતા માર્ગને કીમ ઓવરબ્રિજ નિર્માણની કામગીરી દરમિયાન ડાયવર્ઝન રૂટ તરીકે જાહેર કરવામાં આવ્યો હતો. ઉપરોક્ત ડાયવર્ઝન માર્ગ કીમ અને કઠોદરા ગ્રામ પંચાયત હદમાંથી પસાર થાય છે, ત્યારે surat D I L R વિભાગે કીમ ગ્રામ પંચાયતમાં talati ને સાથે રાખીને માપણી કરી હદ નિશાનો કર્યા હતા. હદ નિશાન કરતાની સાથે સંભવિત અસરગ્રસ્ત લોકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. પેઢીઓ અને વર્ષોથી રહેતા ગરીબ પરિવારના માથે આભ ફાટ્યું હોય એમ બેબાકરા બની ગઈ જઈ ગ્રામ પંચાયત કચેરી ખાતે પહોંચ્યા હતા અને માપણી મુદ્દે ઉગ્ર રજૂઆતો કરી હતી. સૂત્રોના જણાવ્યા મુજબ બે હજાર ત્રેવીસમાં પણ આ જ સંદર્ભે માપણી થઈ હતી. જો કે આ જ માપણી મુદ્દે અસરગ્રસ્તો દ્વારા ઉચ્ચ કક્ષાએ ફરિયાદ રજૂઆતની તૈયારી બતાવી છે. હવે કીમ કઠોદરા ગ્રામ પંચાયત અને જવાબદાર તંત્ર કેવી કામગીરી દાખવે તે પણ જરૂરી બન્યું છે, કારણ કે ગામમાં અનેક એવા ગેરકાયદેસર દબાણો આવ્યા છે અને જે સરેઆમ તંત્રની નજર સામે જ છે.
આ જમરૂખ ગલીમાં રહું છું. આજે પાંત્રીસથી ચાલીસ વર્ષ થઈ ગયા છે મને અહીંયા, અને આ મારી જાણમાં આ ગલી બની છે. હો, જે ઉત્તમભાઈ શાહ, એમના પહેલા નાગજીભાઈ કાપડિયા એ સરપંચમાં રહી ગયા હતા. એ ટાઈમથી આ જગ્યાની અંદરમાં અમે રહીએ છીએ. હવે આ પંચાયત કઠોદરા પંચાયત આવી અને અમારી સાઈડની અંદરમાં વધારાના ભાગમાં અંદર ઘૂસી અને માર્જિન લે છે, એમને માપણી કરે છે રોડનું. તો એ લોકોની અંદરમાં ઓલરેડી અમારો રોડ તો કીમ પંચાયતનો રોડ બોલે જ છે. હો, એની અંદરમાં એ લોકોએ કઠોદરા પંચાયતનો રોડ કાં ગયો? એ લોકો અમને માપણી બતાવે. હો, એટલું અમે કહેવા માંગીએ છીએ.
રાજુભાઈ વસાવા,
ઉષાબેન રાજભાઈ વસાવા, જમરૂખ ગલી. અમારી સમસ્યા એ છે કે અમારા બીજા બહારના આવીને અમારા એરિયામાં અધિકાર જમાવે છે, તમે થવો નહીં જોઈએ. અમને જો એટલામાં વર્ષોથી રહેતા હોય ને, અમને ત્યાં તમને જગ્યા જોઈએ ને બીજા આવીને અહીંયા અધિકાર કરે છે એ વાત મેં ગલત છે.
આજ કલ્લા આવીને કેની રહી
કઠોદરા પંચાયત
હા, કઠોદરા
છે કે
કઠોદરા પંચાયત અમારી હદમાં ઘૂસે છે.
પંચાયતના રહે છે તાલુકા પંચાયતમાં તો એમાં એમ કે એ લોકો અમને હક આપવા જ કરતા હાથ પાડે છે એ લોકો તો, પણ પછી ઉપરવાળા માણસ શું કરે છે અમને કઈ અનુભવ નથી આવે.
અમે નકશા પ્રમાણે જોયું છે, એની અંદરમાં.
અમારા દરવાજા પર આવીને એ લોકો હિસ્સો જમાવે છે, ખિલ્લા ઠોકીને જાય છે કે આ તોડવામાં આવશે. જ્યાં અમને આજે જ કરે કે આજે તમે બધા સવારે નોકરી ધંધો નીકળી જાય તો કોઈ નહીં, તો છોકરા બહાર કરતા એ લોકો કીધું કે મમ્મી અહીંયા આવીને એ લોકો ખિલ્લા ઠોકીને જતા રહ્યા દરવાજા પર કે આટલો એરિયા બધો તૂટી જશે, રસ્તો બનાવવાનું કહે છે, રોડ આવવાનું કહે છે.
Bureau report, R N news, Kim.